ભારતીય જનતા પાર્ટી કે જે વર્ચસ્વવાળા નેતાઓ અથવા તો પાવરફુલ નેતાઓ ને ઓછા પસંદ કરતી હોય એવું મને લાગે છે. કોઈ નેતાનું વર્ચસ્વ વધતું હોય, એ નેતા એ પાર્ટી અથવા તો પક્ષ કરતા મોટો થતો હોય તો ભાજપ એને ભારથી કાપતી હોય એવા પણ ઘણા બધા દાખલાઓ છે. ભાજપ શું ઈચ્છે છે? ભાજપ એવું ઈચ્છે છે કે કોઈ પણ વ્યક્તિ એ પક્ષથી મોટો ના બને. ભાજપને ક્યાંય એવું લાગે કે XYZ નેતા મોટો બની રહ્યો છે તો એની સામે કેડર બી અથવા પ્લાન બીનો નેતા પ્લાન કરી દેવો. ભાજપ કેમ પોતાના પર જ પોતાનાને હાવી કરી દે છે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, હું કિશન કાટેલિયા. આખા વિડીયોને જોતા પહેલા આવી સરસ મજાની ઇન્ટરેસ્ટિંગ રાજકીય વાતોને સાંભળવા અત્યારે જ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરી લેજો. આજે વાત એ સમજવી છે કે તાલુકા પંચાયતો, નગરપાલિકા અને મહાનગરની ચૂંટણીઓ આવી છે. સ્વાભાવિક રીતે એવું થતું હોય છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં સ્થાનિક નેતાઓએ બધું જ નક્કી કરતા હોય, કોણ ઉમેદવાર ક્યાં કેવી રીતે પેનલ લડાવવી, ક્યાં પાર્ટીના મેન્ડેટ પર ઉમેદવાર ન લડાવવા, ક્યાં અપક્ષ લડાવવા, પછી અપક્ષનો કેવી રીતે ટેકો મેળવી લેવો, આ બધી જ વ્યૂહરચના એ ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક નેતાઓ ગોઠવતા હોય છે. પરંતુ આજકાલ ભારતીય જનતા પાર્ટીમાં ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે સ્થાનિક નેતાને મોટા નથી થવા દેવા. જિલ્લાનું રાજકારણ કંઈક અલગ વિચારતું હોય, પરંતુ ગાંધીનગરથી જે આદેશો છૂટે એ જિલ્લાના રાજકારણના જે વિચારો હોય છે ને પૂરા કરી દે છે કે નહીં તમે કોઈ એમ નહીં, ગાંધીનગરથી નક્કી થાય એમ. કોઈ જગ્યાએ કોઈ ધારાસભ્ય કે કોઈ દિગ્ગજ નેતા એ મોટો બનવાનો પ્રયત્ન કરે તો એને બહારથી કેવી રીતે કાપી નાખવો એની તમામ રણનીતિ એ ભારતીય જનતા પાર્ટી પાસે ખૂબ સારી અને સરસ હોય છે. ભાજપના નેતાઓ એ ભલે પોતાનો ગણગણાટ એ સ્થાનિક લેવલે કરતા હોય, અમારા જેવા પત્રકારોના કાનમાં કહી જતા હોય, પરંતુ હજી બીકના માર્યા એ વાત એ ગાંધીનગર સુધી નથી કહી શકતા. ભારતીય જનતા પાર્ટીના નેતાઓના મોઢા પર અત્યારે એક જ વાત છે કે આપણે આટલી બધી સીટો જીત્યા તો એ સીટોના જીત્યા બાદ આપણે શું કરવા કોંગ્રેસમાંથી આયાતી ઉમેદવારોને લાવવા પડે. વાત જાણે એમ છે, જવાહર ચાવડાને junagadh જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીમાંથી કોંગ્રેસમાં લાવવામાં આવ્યા. જવાહર ચાવડા ચૂંટણી લડ્યા, હાર્યા અને જેવા જવાહર ચાવડા હારી ગયા એવા ફરીથી જે માણાવદર બેઠક છે ત્યાંથી જીતેલા કોંગ્રેસના ઉમેદવારને ભારતીય જનતા પાર્ટીમાં લાવી દેવામાં આવ્યા. એ જ વાત એ વિસાવદર બેઠક પર થઈ. વિસાવદર બેઠક પર હર્ષદ રીબડિયા એ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યા. ભારતીય જનતા પાર્ટીમાંથી જેવા હર્ષદ રીબડિયા હાર્યા તેવા જ આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણીને લાવવામાં આવ્યા. porbandar માં બાબુલાલ બોખીરિયા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં અર્જુન modhavadiya સામેનો સંઘર્ષ કરતા આવ્યા. એ જ અર્જુન modhavadiya એ હાર્યા, સીધા જ જીત્યા. બાબુ બોખીરિયા હાર્યા એવા તરત જ બાબુ બોખીરિયાની જગ્યાએ અર્જુન મોઢવાડિયાને લાવી દેવામાં આવ્યા. અને આવું નાનું નાનું અનેક જગ્યાએ થઈ રહ્યું છે. jayesh radadiya કે જે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા છે, સ્વર્ગસ્થ vitthal radadiyaના પુત્ર છે, એવા jayesh radadiya કે જેમને ભારતીય જનતા પાર્ટીની અંદર ઇફકોમાં વગર મેન્ડેટે ચૂંટણી જીતી તો ગયા, પરંતુ એ jayesh radadiya આજે ન તો મિનિસ્ટર છે કે ન તો jayesh radadiyaએ જેતપુર પાલિકાની અંદર, સામાન્ય જેતપુર પાલિકાની અંદર એ jayesh radadiya પોતાના અંગત માણસોને ટિકિટ ન અપાવી શક્યા. વાત તો જાણે એવી પણ છે કે ધારાસભ્યોને તેમના જ વિસ્તારમાં પોતાના જે સંગઠન માટે જે મંડળ પ્રમુખો એટલે કે તાલુકા સંગઠનના પ્રમુખો જે ધારાસભ્યને પોતાના મનપસંદ મૂકવાના હતા એ પ્રમુખો પણ ધારાસભ્ય મુકાવી નથી શક્યા, જેનો ગણગણાટ એ ભારતીય જનતા પાર્ટીમાં દિન પ્રતિદિન વધી રહ્યો છે. દરેક ધારાસભ્યની રાવ છે કે તેમની સામે પક્ષ વિરોધી કામ કરતા લોકોને મંડળ પ્રમુખો બનાવવામાં આવ્યા છે. આવી રાવ એ ઘણા બધા ધારાસભ્યોની છે, પરંતુ એ કંઈ બોલી શકે એમ નથી. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR Patil એ ગમે તે ઘડીએ પ્રદેશ પ્રમુખ તરીકેથી હવે પોતે હટી શકે છે, અન્ય પ્રદેશ પ્રમુખ લાવવામાં આવે તેવી શક્યતા છે. સંગઠનમાં એ ગણગણાટ ઊભો થયો છે કે સંગઠનમાં કોણ શું કરે છે, ક્યાંથી શું ચાલે છે એ કોઈને ખબર નથી પડતી. જિલ્લાનું રાજકારણ જિલ્લાના નેતાઓ કંઈક વિચારતા હોય, પરંતુ પાછળથી ગાંધીનગરથી કોઈ આવીને બ્રીફિંગ કરી જાય તો કાચા કાનનું કમલમ એ પ્રદેશના નેતાઓ જે નક્કી કરે વાત જિલ્લાના સંગઠન પર થોપી દે છે, જેના કારણે ભારતીય જનતા પાર્ટીમાં જે ગણગણાટ છે, જે ગૂંચવાટ છે એ ઊભો થયો છે. દિગ્ગજ નેતાઓ કે જે પોતે પોતાના વિસ્તારમાં સૌથી વધારે વર્ચસ્વ ધરાવતા હોય, જે નેતાઓનું સામ્રાજ્ય હોય, એવા નેતાઓના કેવી રીતે પાવર લૂઝ કરી નાખવા એવી કામગીરી એ ક્યાંક ચાલતી હોય એવો ગણગણાટ દેખાઈ રહ્યો છે. કારણ કે એકનો ઓપ્શન બીજો, બીજાનો ઓપ્શન ત્રીજો અને ત્રીજાનો ઓપ્શન એ ચોથો, એવી જ રીતે મનપાઓ, જિલ્લાઓ અને વિધાનસભાઓમાં જે જૂથવાદ છે ચરમસીમાએ છે. એક જ મહાનગરોની અંદર દાખલા તરીકે ગાંધીનગર નગરપાલિકા મહાનગરપાલિકાની વાત કરવામાં આવે તો કમલમથી અને સરકારથી સૌથી વધારે નજીક એવી ગાંધીનગર મનપામાં પણ બે જૂથ ચાલી રહ્યા છે.
એકને નીચો બતાવવા માટે બીજાનો ઉપયોગ થાય છે અને બીજાને નીચો બતાવવા માટે ત્રીજાનો ઉપયોગ થાય છે. ભાજપે સમજતી નથી કે જો મોટા નેતાઓ હશે, દિગ્ગજ નેતાઓ હશે, જેમનું વર્ચસ્વ એ ત્યાંના સ્થાનિક વિસ્તારમાં હશે તો ભાજપે ચૂંટણી જીતી શકશે. આજે કોંગ્રેસ પાસે 12થી 13 ધારાસભ્યો છે, પરંતુ એમાંથી કોંગ્રેસ પાર્ટીના મેન્ડેટ કરતા, રાહુલ ગાંધીના ચહેરા કરતા પોતાની દમ પર જીતેલા નેતાઓ એ કોંગ્રેસમાંથી ચૂંટણી જીતે છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્ર મોદીનો ચહેરો અને કમળની છાપથી લોકો ચૂંટણી જીતે છે એવો વારંવાર જે પ્રોપોગેન્ડા છે, જે એજન્ડા છે, ભાજપ તેઓના ધારાસભ્યને પણ સંભળાવી દે છે. ભાજપ એવું કહે છે કે તમે મહાન નથી, તમારી જીત નથી, આ જીત એ હાઈકમાન્ડની છે, આ જીત એ પ્રદેશ સંગઠનની છે, પણ તમારે તમારા નેતાઓને એ લેવલ પર લઈ જવા પડે છે કે તમે મજબૂત છો, તમે જીતો છો એટલે પાર્ટી ચાલે છે. કારણ કે વ્યક્તિ એ કાયમી નથી રહેવાનો, પાર્ટી એ કાયમી રહેવાની છે. આજે તમારી પાસે ચહેરાઓ છે, કાલે નહીં હોય તો તમારી પાસે મજબૂત વ્યક્તિઓ હશે એ જ ચૂંટણી જીતાડી શકશે. પરંતુ ખબર નહીં ભારતીય જનતા પાર્ટીમાં આવું કેમ ચાલી રહ્યું છે. જ્યારે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના ચીફ મિનિસ્ટર હતા ત્યારે હંમેશા નરેન્દ્ર મોદી એ મજબૂત કદાવર નેતાઓને આગળ કરતા, મજબૂત કદાવર નેતાઓને તેઓ મિનિસ્ટ્રીમાં સ્થાન આપતા, મજબૂત કદાવર નેતાઓને પ્રમોટ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરતા. પરંતુ આજકાલ ગુજરાતમાં કંઈક અલગ થઈ રહ્યું છે. અનેક દિગ્ગજ નેતાઓ, અનેક સમાજના મુખ્ય નેતાઓ કે જે સરકારની જે મુખ્ય પ્રવાહ છે સરકારનો એનાથી દૂર થઈ ગયા છે. ન તો એ મંત્રી છે, ન તો સંગઠનમાં છે, કાં તો કોઈ ધારાસભ્ય થઈને બેઠું છે ને કાં તો કોઈ પૂર્વ થઈ ગયું છે. અને આખી જે નવી કેડર લાવવામાં આવી છે કેડર એ ક્યાંક ભારતીય જનતા પાર્ટીથી દૂર છે. આજે પણ અનેક ગુજરાતના દિગ્ગજ નેતાઓ જે ભાજપમાં ગયા છે, પરંતુ સરકાર એમનો ઉપયોગ નથી કરતી, સરકાર એમને યોગ્ય જગ્યાએ સ્થાન નથી આપતી, એના કારણે નારાજ પણ ચાલી રહ્યા છે. ત્યારે આ આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ થવાની છે ત્યારે ભાજપે આ બધી વસ્તુઓનો નુકસાનનો સામનો ન કરવો પડે એ ખૂબ જરૂરી છે. આપનું શું માનવું છે? ભાજપ એ પોતે વારંવાર જીતી રહી છે એના અહંકારમાં આ બધું કરી અને પોતાના મહેનત મજૂરી કરેલા નેતાઓને ભૂલી રહી છે કે હવે ભાજપને એવું લાગે છે કે અમારે જૂની કેડરની જરૂર નથી, નવી કેડર લાવો, એના માટે આ બધા હથકંડાઓ કરી રહી છે. આપનું શું માનવું છે? ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. આવી રસપ્રદ પોલિટિકલ ચર્ચાઓ માટે ગુજરાતનો એકમાત્ર પર્યાય એટલે Newz Room Gujarat. સબસ્ક્રાઇબ કરી લેજો, ફોલો કરી લેજો અને અમારી વાત ગમી હોય તો વધુમાં વધુ લોકોને શેર કરજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.